બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશન દ્વારા રત્ન કલાકારો માટે મહત્વપૂર્ણ પહેલ શરૂ કરી છે. આ કાર્ડ ધારકો રત્ન કલાકારોને ડાયમંડ એસોસિએશન તરફથી 35,000 રૂપિયાની વીમા પોલિસી વિનામૂલ્યે આપવામાં આવશે. ડાયમંડ એસોસિએશન અને સરકાર તરફથી મળતી તમામ સહાય સીધી રત્ન કલાકારોના બેંક એકાઉન્ટમાં જમા થાય તેવું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લામાં કુલ 70,000 કાર્ડ બનાવવાનું આયોજન કરાયું છે. ઓળખપત્રો બનાવવા પાછળ અંદાજે 2થી 2.5 લાખ રૂપિયાનો ખર્ચ ડાયમંડ એસોસિએશન ઉઠાવશે તેવી બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશનના પ્રમુખ શંકર ધોળુએ મીડિયાને માહિતી આપી છે.
પરિચય કાર્ડ બોટાદ જિલ્લામાં, સમગ્ર ભારત દેશમાં બોટાદ જિલ્લામાં પહેલા વહેલા પરિચય કાર્ડ બનાવવાનું ચાલુ થયું છે રત્ન કલાકાર ભાઈઓ બહેનોના. અને એ પરિચય કાર્ડ રત્ન કલાકારો ભાઈઓ બહેનોને 35,000 રૂપિયાનો 3 વર્ષ સુધી હેલ્થ ઇન્સ્યોરન્સ, એટલે કોઈને કાંઈ તકલીફ થઈ હોય તો એને 35,000 રૂપિયા જેમ્સ એન્ડ જ્વેલરી દ્વારા હેલ્થ ઇન્સ્યોરન્સ ચૂકવવામાં આવશે. અને બીજા નંબરમાં એ પરિચય કાર્ડ કે ભાઈ આ રત્ન કલાકાર છે એવી ખાતરી થાય. પછી હાલ મંદીનો માહોલ છે તો government માંથી કે કોઈ વસ્તુ આવે તો સીધી રત્ન કલાકારોના ખાતામાં આવે. તે પહેલાં તમને ખ્યાલ હોય તો આપણે કોરોના કાળ દરમિયાન જેમ્સ એન્ડ જ્વેલરીવાળાએ 1500 1500 રૂપિયા જે બોટાદ જિલ્લામાં મેં જાહેરાત કરી હતી કે ઓનલાઈન ફોર્મ ભરવાના એ લોકોએ આપ્યા હતા. એ ઓનલાઈન અમુક લોકોએ ફોર્મ ભર્યા તો એ લોકોના ખાતામાં 1500 1500 રૂપિયા કોરોના સમયે પણ આપ્યા હતા. ત્યાર પછી કીટ વિતરણ કર્યું હતું. ત્યાર પછી હમણાં આપણે 65 લાખ રૂપિયાનું બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશન દ્વારા કીટ વિતરણ થયું, એમાં પણ એ લોકોનું યોગદાન હતું. એટલે આવી રીતે રત્ન કલાકારોને ભાઈઓ બહેનોને કોઈને કોઈ મદદ મળે તો એ પરિચય કાર્ડ હોય તો ખ્યાલ આવે કે આ રત્ન કલાકાર છે.